રાજકોટના રીબડા ઈન્ડસ્ટ્રીઝ એરિયાના ધંધાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રીબડામાં આવેલી ચારસો પચાસ જેટલી ઇન્ડસ્ટ્રીઝના ધારકો છેલ્લા બે વર્ષથી વીજ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. વાતાવરણમાં પલટો આવે કે થોડો પણ વરસાદ પડે એટલે તુરંત જ લાઇટ ગુલ થઈ જાય છે, વીજ પોલ પડી જાય છે. અહીં નવા ઇન્ડસ્ટ્રીયલ ઝોનને ધ્યાનમાં રાખીને ઓટો પાર્ટ્સ ઉપરાંત પ્લાસ્ટિક ઉદ્યોગ, બેરિંગ, કાસ્ટિંગ અને ફાઉન્ડ્રી સહિતના કારખાનાઓને ભારે મુશ્કેલી પડી રહી છે. પીજીવીસીએલને અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ આ સમસ્યાનો નિકાલ આવ્યો નથી. વીજળી આવતી જતી હોવાને કારણે મોંઘા મશીન ખરાબ થવાનો વેપારીઓમાં ભય રહેતો હોય છે. રજૂઆતનો ઉકેલ ન આવે તો આંદોલનની ચીમકી પણ વેપારીઓએ ઉચ્ચારી છે.
જે એક આશા સાથે ત્યાં શિફ્ટ થયા હતા નવા ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં કે અમને નવી ફેસિલિટી મળશે, પણ મૂળભૂત સગવડ જ નથી ત્યાં. અને છતાં ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટે બધાને કનેક્શન આપેલા છે અને એ લોકો એની પૂરી સર્વિસ આપી શકતા નથી. સૌથી મોટો કારણ ઇલેક્ટ્રિસિટીનો જ છે. જે એક આશા સાથે ત્યાં શિફ્ટ થયા હતા નવા ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં કે અમને નવી ફેસિલિટી મળશે, પણ મૂળભૂત સગવડ જ નથી ત્યાં. અને છતાં ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટે બધાને કનેક્શન આપેલા છે અને એ લોકો એની પૂરી સર્વિસ આપી શકતા નથી. સૌથી મોટો કારણ ઇલેક્ટ્રિસિટીનો જ છે. નાના મોટા પ્રોબ્લેમ છે, જેવા કે અવારનવાર લાઇટ જાવી, દિવસમાં બેથી ત્રણ વખત ટ્રિપિંગ થઈ જાય, માન્ય સામાન્ય હવામાન બદલે પોલ પડી જાય, ટીસીમાં ધડાકા થાય, વોલ્ટેજ અપડાઉન બહુ થાય. વોલ્ટેજ અપડાઉનના લીધે જે મશીનરીઝ છે મશીનરીમાં નુકસાન આવે.